જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ઝાકર આવી ભાઈ જોરદાર હો. જો જઈ પચાસ સો ફૂટ જેવું જાઓ ને તમે આગળ એટલે કંઈ ના દેખાય. આખી કુંદરી બુંદરી બધું પલળી ગયું. જો જુવાર પાણી ભર્યું, અહીંથી ભેહું ના દેખાય એટલી ઝાકર આવી છે. અને બગલાભાઈ આવી ગયા છે સાફ સફાઈ કરવા. અને વરિયાળી જો ભાઈ, આપણી વરિયાળી વાવી હતી, વરિયાળી આમાં થવા માંડી છે. હવે જોઈ કેવી થાય, બહુ ઊંચી થઈ ગઈ છે. અને ભેહુંને ભાઈ ડૂસો બૂસો પડી ગયો છે, દોવાઈ ગયું છે, કામ થઈ ગયું છે કમ્પ્લીટ ભેહુંનું. લીમડામાંથી ને પાણીના ઝાકરના ટીપા પડે એવી ઝાકર આવી. આજ દસ વાગ્યા સુધી મને છે ભાઈ ઝાકર ઉઠીએ નહીં ને પછી દસ વાગે પડીએ તપ. અહીંથી ખાલી જો આપણે સામે સો ફૂટ જો ને તો સો ફૂટ તો માન દેખાય, એથી આગળ દેખાય નહીં એવી ઝાકર એવી જોરદારની. બાકી બધા અટાણા તો ખાવા ઉપર મંડાણા હીરામણું કરે છે જોરદારના. માંડવી નવો ડૂસો ચાલુ થઈ ગયો, ખાઈ જાય છે, હવે વાંધો નથી. ઢગલો આપણો થઈ ગયો છે કમ્પ્લીટ ઓકે પે ખાવ. આ ઝાકર છે ને ભાઈ આંબાના મોર બોર પતાવી દે લગભગ તો. દી ઉગી ગયો પણ દેખાતો નથી હજી ક્યાંય. ચણામાં ને બધે હવે ને ઝાકર ભરાઈ ગઈ ફૂલ. અને રાય નમી ગઈ છે આપણે, રાય નમી ગઈ જો આવ જઈ કેવો ફાલ આવ્યો છે, હેઠી પડવા માંડી. એટલે એવું બધું કામકાજ ચાલુ છે ભાઈ. વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ જોઈએ કેમ છે ભાઈ ફ્લાવરિંગ. જો તમે ફ્લાવરિંગ કલોંજીનો. અને તેર મિનિટે ભાઈ ક્યારો વાર લેવાનો, ઉગી જાય ક્યારો. તેરનો આંકડો થોડોક ખરાબ, જો કે આપણે તો કંઈ તેર કે સત્તર કે પંદર કે વીસ કે કંઈ નડે નહીં કોઈ જાતના આંકડા. તેર મિનિટે ક્યારો ભરાઈ જાય ને ભાઈ જોરદાર હો ફાલ લાગ્યો છે. હવે હજી તો ભાઈ એને દોઢ મહિનો ઉભવાનું છે, દોઢ મહિનો. જે આપણું ઓલું ખેતર છે ત્યાં તો ભાઈ બહુ જોરદાર નીકળી છે. હવે આ ચૂકતે થોડીક જો તાણ આપી દીધી આપણે, જમીન ફાટી ગઈ છે એટલી તાણ આપી છે, કેમ કે તાણ દેવી જરૂરી છે ભાઈ અને નકર ફ્લા છે ને ફાલ ના પકડે, રોગી રોગી વધી જાય. એવું બધું કામકાજ ચાલુ છે.
અને ભાઈ વિડીયો આપણો કાયમ જોતા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો ખાસ. ને ભાઈ મોટરું હાલે છે બે, એક આ ખેતરમાં હાલે, એક ઓલા ખેતરમાં હાલે. એને જો કે તાણ તો આપણે આપી દીધી છે, પણ તો એમાં થોડુંક એક બે દિવસ વહેલી ચાલુ કરી દીધી, કેમ કે ઓલા ખેતરું પાછા પાવાના છે. આમાં ભાઈ ઘણી જગ્યાએ પાણીનું શું છે કે ક્યાંક પાણી વધારે પાવું પડતું હોય, ક્યાંક ઓછું પાવું પડતું હોય, એટલે બધે પાણી પાવું હોય એટલે થોડીક એક બે દિવસનું આડાહરું કરવું પડે. બાકી નકર આપણે ને દસથી બાર દિવસે પાણી આપી. અહીંયા જો હવે બેવડી વાર દીધી, એવી તાણ દીધી. ફાઇનલ તાણનું રિઝલ્ટ ભાઈ બે દિવસ ત્રણ દિવસ પછી હું તમને બતાવી. અને આના ખેતરમાં તમે જોજો બે ત્રણ દિવસ પછી જોરદાર ફ્લાવરિંગ થઈ જાય અને નીકળશે જોરદાર, કેમ કે તાણ આપી દીધી હતી આપણે જોરદારની. તાણ આપવાના ફાયદા કેવા શિયાળુ વાવેતરમાં એ જોવાનું છે. પાણીની તાણ ખાસ દેવાની. અને આપણે ભેગું આમાં પાઈ છે ભાઈ આજુ ખેરે ડીએપી, નેનો ડીએપી અને સાગરિકાનું એક ખાતર છે. એ એ તમને આગળ વિડીયો કન્ટિન્યુ રહેજો એટલે બતાવી દઈશ. હવે ભાઈ તડકા જેવું સેજ જ લાગે ને બળદને હવે રાખવાના છે સાંઈ, નકર વાં બાંધ્યા હોય જો તડકે. હવે અહીં રાખતા જાઉં બેહું બેહું ભાઈ બધી બપોરનો પાછો ડૂસો બૂસો પડી ગયો છે ને ખાવા માંડ્યું છે, બધી વીપી છે અત્યારે. એમ કે થોડીક વાર થઈ નાખ્યું એને. અને મોટર ભાઈ ચાલુ છે તો જવાનું છે ભાઈ ઓલા વાડીએ જે આપણે જ્યાં આપણે કલોંજીમાં પાણી ચાલુ છે ત્યાં જોઈ લઈ કેટલીક વાયુમાં આગા છે ભાઈ. કેમ કે ભાઈ વાયુમાં આગા ના હોય ને લાઇટ વહી જાય ને આડા હોરી, એટલે વાયુ આગા તૂટી જાય ને પછી સાંજ સુધી મોટર હાલે નહીં. અત્યારે તડકાનું બપોરે હાંકવી પડે, સાંજે ભાઈ વહેલી બંધ થઈ જાય, એવું બધું થાય છે. ધ્યાન કરવું પડે ભાઈ, કંઈક કંઈક છે ને જોઈ લેવાનું. નથી વાંધો ભાઈ. આ તો છે ને અડધી કરી છે ને પાણી આવે છે તળાવનું. આ ભાઈ સિસ્ટમ કેવી લાગી કેજો. આમાં ક્યાંથી ક્યાં પાણી જાય ને કોઈ અજાણ્યા માણસ આવે ને એને ખબર ના પડે, બાકી કાયમનું કરતા હોય એટલે તો વાંધો ના આવે. અને બાકી ભાઈ આજનું કામકાજમાં બસ પાણીનું ને એવું છે ને ભેહુંનું ભાઈ કામકાજ આજે કદાચ સાંજે આપણે કરવા લાગવું પડશે તો કરવા લાગશું ને એવું કંઈક કામકાજ છે આજનું. અને બાકી ઝાકર આવી હતી ભાઈ દસ વાગ્યા સુધી ઝાકર હતી જોરદારની. પવન છે આજે, જે આપણે સવારે વાત કરી હતી તપ પડવો જોઈએ, પણ તપ નથી, વાંધો નથી. અને આપણે બળદને હવે ચાલુ કર્યું છે લીલું, બળદને અને ગાને. ભેહુંને જ નથી નાખતા, પાણી થોડીક મોટી છે ને જોવાય એ બળદને અને ગાયને નાખીએ આપણે થોડી થોડી કાયમ. ભેહું બેહુંને જ ચાલુ નથી કર્યું, કેમ કે જે ગારો છે પાયુને બે દી થયા હજી બે ચાર દિવસ પછી કદાચ ચાલુ કર્યું મેં હું ને. તો ભાઈ હું લીલું બીલું વાટ લઉં, પછી મળીએ. કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. બળદને જો ભાઈ લીલું આપણે વાટીને નાખી દીધું, થોડું થોડું નાખીએ છીએ, કેમ કે કાચું છે ને એ બહુ નથી ખાતા. અને ગાયનું આ રહ્યું આપણા હાથમાં. ગાય તો મૂરી બહુ ખાતી નથી, આ તો આપણે નાખીને તે થોડા ઘણા પાંદડાને હું ખાય, બાકી રાણા કાઢી નાખે છે એટલે થોડુંક જ નાખી, જાજુ નાખતા નથી આપણે. ગાને બળદને નાખી, બીજાને ભાઈ એકને નાખતા નથી હજી, કેમ કે ભાઈ ખોટું ખોટું હજી બગાડે. ગારા ગારા વાળું છે, જો તમે જરા જરા ઉપડતો આવે છે હજી ગારો છે એટલે. બાકી ગાયને નાખી દઈ, ગાયને નાખવું જાય નીચે, ઉપર તો બસ નકર પાડ્યું ને બધા હેરાન કરે. પાંદડા પાંદડા ખાય, રાડા રાડા આવા ઝીણા રાણા છે તો કાઢી નાખીએ. બાકી બળદને નાખી દીધું કમ્પ્લીટ. તમે વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ છીએ પાણી પાણી વારવા, ત્યાં જઈને મળીશું. બળદ તો ભાઈ ખાઈ જાય, વાંધો નથી, કેમ કે ભાઈ લીલું બહુ ખાય બળદ આપણા. તો તમે બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ, અને વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. આગળ ભાઈ આપણે વિડીયોમાં કીધું હતું એમ પાણી ચાલુ છે ને ભેગું જો આ આપણે ખાતર અને ડીએપી બે ભેગું મિક્સ કરીને આજે આ ટાંકી ભરી દઈએ અને જવા દઈએ. અને ડીએપી, નેનો ડીએપી છે જો આ ઇફકોવાળાનું અને ઇફકોવાળાનું સાગરિકા. આ ભાઈ ખાતર જેવું કામ કરે અને આ ડીએપી આપણે પાયા ખાતર જેવું, કેમ કે ભાઈ બહુ અત્યારે આમાં હે ને હોલ નહોતો કર્યો એટલે થોડું થોડું નાખી દઈએ. કે બહુ નથી નાખ્યું આપણે, થોડું ઘણું નાખ્યું હે. આમ આપણે પાકને ખબર પડે કે અમને કંઈક થોડુંક નવીન દીધું, બાકી કંઈ ખાસ એવું કંઈ છે નહીં. જોઈએ આનું રિઝલ્ટ કેવું છે તો આપણે બીજા ખેતરમાં ટ્રાય કરશું. તો કંઈ જરૂર નથી બીજા ખેતરમાં, આમાં થોડોક જમીન જમીન નબળી છે ત્યાં ત્યાં આપણે એટલામાં પાવાનું છે. આ અહીંથી એટલા ભાગમાં આપણે પાવું છે. જો બાકી બીજે ક્યાંય પાવાની ખાસ કંઈ જરૂર છે નહીં. બાકી મોટર હાલે છે એક અહીંયા, એક વાં, આવું બધું કામકાજ ચાલુ છે. જો આ બીજી ટાંકી બે બે હાલતી હતી અહીંયા જ, અહીંથી પી ગયું તો ઓલા ખેતરમાં વયું ગયું. હવે ચાલુ છે આ. અને ભાઈ આવા નવા દેશી વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો વીડિયો જોવાની મજા આવે છે કે નહીં. તો મળીએ આવા નવા નવા અવનવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.